અને ખેડૂતોએ ડુંગળીના પોષણ ક્ષમભાવ ન મળતા રોષે ભરાયા હતા ત્યારે ગોંડલ બાદ હવે ઉપલેટા પંથકના ખેડૂતો રસ્તા ઉપર ઉતર્યા છે અને ખેડૂતોએ રસ્તા ઉપર ડુંગળી ફેંકીને સરકારને જગાડવાનો પ્રયાસ કર્યો છે

ડુંગળી લેવાના એના માટે ડુંગળી બધી જો ઊંઘી જઈને અમે નાખી દીધી અને એના માટે અમને આમ રોજ સડ્યો કે ડુંગળી આપડી લેવા કોઈ ના આવ્યું એટલે અમે અહીંની થી ઉપેટા લગી ને અહીંની હાથ ટ્રેક્ટર મોકલા તાલુકા તાલુકા વાય એટલે અહીંયા અમે અહીંની થી આવ્યા છીએ અને ઠેટ લગી ડુંગળી પાથરતા આવ્યા છીએ અને આ નિકાસ છૂટી કરે અમારે ઉપર આ બધું ડુંગળી નું પતન થઈ ગયું હવે વાહિલા ખેડૂત નું થોડુંક ધ્યાન રાખીને નિકાસ છૂટી કરો બે હાથ જોડીને વિનંતી છે ત્યાર પછી સાતસો આઠસો રૂપિયા માં વેચાતી ડુંગળી આજે બસો ત્રણસો રૂપિયામાં પણ લેવા કોઈ આવતું નથી આજે લણેલી અમે સાત લેલી ડુંગળી એટલે કે લગભગ સાતસો થી આઠસો માં ડુંગળી લણેલી ડુંગળી સાતસો રૂપિયા માં વેચેલી ડુંગળી આજે અમે રોડ ફેર ફેંકવા માટે મજબૂર થઈ રહ્યા છીએ ત્યારે આજ ગામડે ગામડે થી દેશભર ની અંદર જ્યારે ખેડૂતો ડુંગળી પકવતા ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે ત્યારે આજે રોડ ઉપર ઉતરી આવ્યા છે મજબૂરી છે ખેડૂતો ની કોઈ શોખ નથી કા કોઈ રાજકારણ નથી બરોબર છે આવનારા સમય ની અંદર જો આ

અને એક ખેડૂત પુત્ર છું ખેડૂતના નાતે સરકારને એટલી વિનંતી કરીએ છીએ કે આજ મારા ખેડૂતની પરિસ્થિતિ તમે જુઓ કે ઉગાડનારને કોઈ વસ્તુ મળે નહીં અને આવા ઓચિંતા નિર્ણય લે કે ખેડૂતનો વેચેલો માલ વેપારી લેવા નો આવે આવી પરિસ્થિતિમાં ખેડૂતને પૈલા ઉપર ફાટો લાગે એક તો પકાવવાનો ખર્ચો પ્લસ એને લણાવવા લણતરનો ખર્ચો બધો ખર્ચો સાથે મળતા અને વેપારી લેવા ન આવે તો ખેડૂતની પરિસ્થિતિ વધીને ગ્રામ પંચાયત અને વધી વધ્યા તાલુકા પંચાયત બાકી જિલ્લા પંચાયત થી ઉપલા લેવલ નું જે કઈ રાજકારણ છે એ ઉદ્યોગપતિ કરોડપતિના દીકરા બધા બેઠા છે એને કોઈ ખેતીનો વિષય નથી અને ખેડૂતની શું પરિસ્થિતિ છે એને કોઈ ખ્યાલ નથી એટલે એ લોકોને આજે પણ નથી સમજાવું અને કાલે પણ નહીં સમજાય પણ માણસ કે છે કે ગમે ત્યારે કોકને ક્યારે સમજાશે કે જ્યારે જે ભૂંડી રીતે હાર થશે ત્યારે એને સમજાશે અને અમે કોઈ પક્ષ એને નથી આવ્યા અમારે એને કોઈ પક્ષને લેવા દેવા નથી અમે એક ખેડૂતના દીકરા છે અને ખેડૂતના નાતે અમે આવ્યા છીએ અસ્તુ